સામેલ મુખ્ય આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલુ છે.
સુરતના ઉતરાણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટીના ઝઘડાને લઈને જીવલેણ હુમલો થવાનો બનાવ સામે આવ્યો છે. Pradeepbhai Vyas પર તેમના જ પરિવારના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટનાને લઈને ઉતરાણ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
શહેરના ઉતરાણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટી વિવાદને લઈને થયેલા જીવલેણ હુમલાનો બનાવ સામે આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ Pradeepbhai Vyas પર તેમના જ પરિવારના સભ્યોએ હથિયારથી સજ્જ થઈ હુમલો કર્યો હતો. હુમલાની સમગ્ર ઘટના ત્યાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે, જેમાં આરોપીઓ ગાળોગાળ સાથે મારપીટ કરતા અને હથિયારથી ઘા કરતા દેખાઈ રહ્યા છે. ઘટનાના પગલે પ્રદીપભાઈ વ્યાસે ઉતરાણ પોલીસ મથકે પહોંચીને વિગતવાર ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા આઈપીસીની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉતરાણ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ શરૂ કરી છે અને તેમની ધરપકડ માટે તલસ્પર્શી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ હુમલાનું મૂળ કારણ જૂનો મિલકત સંબંધિત વિવાદ છે, જે છેલ્લા કેટલાક સમયથી ઉગ્ર બની રહ્યો હતો. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આરોપીઓને ઝડપવા માટે ટીમોને તૈનાત કરવામાં આવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમામને કાયદાની જડમાં લાવવામાં આવશે. આ બનાવ બાદ વિસ્તારમાં તણાવનો માહોલ છવાઈ ગયો છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા પોલીસ તંત્ર ચુસ્ત બન્યું છે.
મારું નામ કિરણભાઈ પ્રદીપભાઈ વિરાજ અને રહેવાનું સાજન રેસિડેન્સી વેલંજા, જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર આવે છે. હવે મૂળ ફરિયાદ એવી છે, ગઈકાલે બપોરે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાના ટાઈમે અમારા નજીકના સગા અશોકભાઈ ખુમાણ, પ્રદીપભાઈ ખુમાણ, નારણભાઈ ખુમાણ તથા પ્રવીણભાઈ ખુમાણ એના દ્વારા મારા પપ્પા ઉપર ઘરે આવીને જાન લેવા હુમલો કરેલ છે. ત્રિકમ અને પાવડા એવા સાધનો લઈ અને જાન લેવા હુમલો કરેલ છે અને ગઈકાલના મારા પપ્પાને આ હોસ્પિટલની અંદર દાખલ કરેલ છે. આજે ચોવીસ કલાક જેવો ટાઈમ થઈ ગયો, હજી પણ મારા પપ્પા બેભાન જેવી હાલતમાં જ છે. ડૉક્ટરે એમને ફૂલ રેસ્ટ કરવાનું કીધું છે, બોલવાની સંપૂર્ણ ના પાડેલી છે. અને ઘટના એવી છે કે ચોવીસ કલાક જેવો સમય થઈ ગયો હોવા છતાં પોલીસ દ્વારા હજી કોઈ સખત કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમે પોલીસને સંપૂર્ણ પ્રમાણે જે નિવેદન દેવાનું હતું દીધેલું છે, છતાં એ લોકો ખૂબ જ હળવી રીતે કામગીરી કરી રહ્યા છે. ચોખ્ખું દેખાય છે કે અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે, છતાં એ લોકો પૂરી કાર્યવાહી કરતા નથી. અને હજી હાલમાં પણ જે આરોપીઓ છે તે હજી બહાર ફરી રહ્યા છે. ચોવીસ કલાકનો ટાઈમ થઈ ગયો છે, આરોપીઓ ફરી રહ્યા છે. હવે આની ઉપર પોલીસને શું પેટમાં દુખે છે અમને ખબર પડતી નથી. ઘટનાના સીસીટીવી છે, ઘટના આખી સીસીટીવી પણ બધું પોલીસને બતાવવામાં આવ્યું છે. પૂરેપૂરું જે કાંઈ બન્યું તે બધું ઘટના પોલીસને કહેવામાં આવેલી છે. મારા મોટા ભાઈને વાગેલું છે, મારા મમ્મીને વાગેલું છે, જે વચ્ચે આવતા હતા બધાને એ લોકોએ માર્યા છે.
મારા ફાધર સિનિયર સિટીઝન છે, એમની સાઠ વર્ષની ઉંમર છે.
અત્યારે પોલીસ કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી છે, પણ એમના દ્વારા ખૂબ જ હળવી બધી કલમો લગાવવામાં આવેલી છે.
તમે તમારી માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે કમિશનર સાહેબ, સુરતના કમિશનર સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો, ઉત્તરાયણના પોલીસ પીએસઆઈ સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો અને આવા ગુંડા તત્વો ઉપર સખત કાર્યવાહી બને એટલી વહેલા કરો.
કેટલા લોકો હુમલા કરવામાં હતા?
હુમલો કરવામાં ટોટલ પાંચ વ્યક્તિઓ હતા.
ઉતરાણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટી વિવાદને લઈને Pradeepbhai Vyas પર પરિવારજનો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પ્રદીપભાઈએ ઉતરાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
સુરતની લાજપોર જેલમાં છેલ્લા દોઢ મહિનાથી